સમાચાર Surat થી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના મહિલા પીએસઆઈના એક નિવેદનને લઈ અને પાટીદાર સમાજમાં જબરદસ્ત ચર્ચા. પાટીદારના કેટલાક યુવકો દારૂના રવાડે ચડ્યા હોવાનો પીએસઆઈનું નિવેદન. પીએસઆઈ ઉર્વિશા મેંદપરાએ પેટ્રોલિયમ સમયના પોતાના જે અનુભવ છે પેટ્રોલિંગ સમયના તેના આધારે નિવેદન આપ્યું છે. પટેલ સમાજના યુવકો સૌથી વધુ દારૂના રવાડે ચડી ગયા છે તેવું ઉર્વશી મેંદપરાએ કહ્યું છે. પાટીદાર યુવકોમાં ગુનાહિત પ્રવૃત્તિઓનું પ્રમાણ વધી રહ્યું છે. દારૂ પી અને પકડાનારા યુવકોમાં 15 પૈકી 10 પાટીદાર યુવકો હોય છે. સમાજના યુવકો અનિષ્ટતાના રવાડે ન ચડે અને સમાજની દીકરી તરીકે મને દુઃખ થાય છે તેવું ઉર્વશી મેંદપરાએ કહ્યું છે. સરથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે ઉર્વિશા મેંદપરા. પાટીદાર સમાજના કાર્યક્રમમાં ઉર્વશી મેંદપરાએ આ નિવેદન આપ્યું છે. આ નિવેદન અત્યારે પાટીદાર સમાજમાં જબરદસ્ત ચર્ચાએ છે.
તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે.
તો Surat મહિલા પીએસઆઈના એક નિવેદનને લઈ અને પાટીદાર સમાજમાં અત્યારે જબરદસ્ત ચર્ચા છે. આપણી સાથે આ વિષય ઉપર ચર્ચા કરવા માટે દિનેશ બાંભણિયા જોડાઈ ગયા છે, પાટીદાર આગેવાન છે. દિનેશભાઈ, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. આપે સૌથી પ્રથમ બેનનું નિવેદન સાંભળ્યું છે. બેને કહ્યું છે, પોતે પોલીસ કર્મી છે, બેને કહ્યું છે કે 10 લોકો પકડાય, 15 લોકો પકડાય તો એમાં મોટાભાગના પાટીદાર યુવકો હોય છે. સમાજના આગેવાન તરીકે આ કેટલો ચિંતાનો વિષય જોઈ રહ્યા છો આપ?
મેંદપરાબેને જે વાત કરી છે એ બિલકુલ ચિંતાનો વિષય છે, સાથે સાથે પોલીસના સિક્યોરિટીનો પણ સવાલ છે. સુરતમાં જે બનાવો બને છે તેમાં મેક્સિમમ Patidar Samaj ત્યાં વિસ્તાર છે, એટલે પાટીદાર સમાજના યુવાનો ક્રાઇમ સાથે જે કઈ ગુનાઓ બનતા હોય એમાં જોડાતા હોય છે. આજે જે બેનનું નિવેદન આવ્યું છે બિલકુલ સમાજ માટે ખૂબ જ ચિંતા કરનારું છે. સમાજ માટે એક અભિયાન ચલાવવાની જરૂરિયાત ઊભી થઈ હોય એવી રીતે જે બેને વાત કરી છે, એ પાટીદાર સમાજના યુવાનો જે આ રીતે નશામાં કે કોઈ પણ ક્રાઇમમાં જાય છે એ સમાજ માટે ખૂબ જ ચિંતા અને ચિંતનનો વિષય છે. મેંદપરાબેને એક વાત કરી કે પાટીદાર સમાજના યુવાનોની ભલામણ આવે છે, આ વાત થાય છે, તો હું એ બેનને એ પણ એક મેસેજ આપવા માંગુ છું કે બેન, આપના દ્વારા પણ પોલીસ દ્વારા પણ કડક પગલાઓ લેવામાં આવે કે આ દારૂ શું કામ મળે છે, કઈ જગ્યાએ મળે છે. દારૂ પીનાર લોકોની સાથે સાથે એટલા જ લોકો આરોપી હોય છે કે જેટલા લોકો દારૂની સપ્લાય કરી રહ્યા છે. એટલે આ બધા લોકો સાથે કાર્યવાહી પોલીસ કડક હાથે કરે અને સમાજના લોકો પણ આ બાબતે ચિંતા કરે અને સમાજના લોકો જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આના માટે એક અભિયાન ચલાવી અને Patidar Samaj નહીં કોઈ પણ સમાજના યુવાનો દારૂ જુગારના રવાડે ના ચડે એના માટેના પ્રયાસો થાય.
બિલકુલ દિનેશભાઈ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે વાત કરવા માટે અલ્પેશ કથિરિયા જોડાઈ ગયા છે ફોન લાઈન ઉપર. અલ્પેશભાઈ, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. આ મહિલા પીએસઆઈનું ચોંકાવનારું નિવેદન છે કે પાટીદાર યુવકો દારૂના રવાડે ચડી ગયા છે, અનેક ગુનાહિત પ્રવૃત્તિમાં પણ પાટીદાર યુવાનો સંકળાયેલા છે. આપની યુવા નેતા તરીકેની પ્રતિક્રિયા?
જી, આમાં જે વિસ્તારની આ ઘટના છે એ વિસ્તારમાં હું છેલ્લા 30 વર્ષથી રહું છું.
જી.
આ વિસ્તારમાં 90%થી પણ વધારે લોકો પાટીદાર સમાજમાંથી આવે છે. તો સ્વાભાવિક છે, બેન જ્યાં નોકરી કરે છે પાટીદાર સમાજના કેસો આવવાના છે. માનો કે બેન કોઈ બીજા વિસ્તારમાં નોકરી કરતા હોય કે જ્યાં બીજા સમાજની વસ્તી હોય ત્યાં એના કેસો આવે છે, પણ આ વિસ્તારમાં પાટીદાર સમાજના કેસો એની સમક્ષ આવે છે એ વાત હકીકત છે. પરંતુ બીજે પણ બીજા સમાજના કેસો હોઈ શકે છે. પણ સર્વાનુમતે આ વિષય છે યુવાનો પરનો વિષય છે કે યુવાનો નશામાં ગરકાવ થઈ રહ્યા છે, તો આ માટે સમાજને સરકારે જાગૃત થઈને કાર્યક્રમો કરવા જોઈએ. જે પણ નશો ગુજરાતમાં આવે છે એને રોકવો જોઈએ. આના સિવાયના પણ જે નશા માટેની સરકારની ટાસ્ક ફોર્સની રચના થઈ છે એને પણ સજ્જડતાથી કામ કરી અને યુવાનો નશામાં ન જાય એ માટેના કાર્ય કરવા જોઈએ.
જી અલ્પેશભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. આપણી સાથે લાલજીભાઈ પટેલ જોડાઈ ગયા છે, પાટીદાર આગેવાન છે. લાલજીભાઈ, સમાજના યુવાનો નશા તરફ આગળ વધી રહ્યા છે, તો સમાજના યુવાનોને ગેરમાર્ગે ન જાય અને તેઓ પણ સમાજના વડીલોની જેમ સારા માર્ગે ચાલે તેના માટે સમાજ તરફથી કેવું અભિયાન છેડાશે આગામી દિવસોમાં?
જો સમાજ તરફથી ઓલરેડી અમે અભિયાન ચલાવીએ છીએ ઘણા ટાઈમથી અને ગુજરાતના યુવાનો વ્યસન તરફ વળી રહ્યા છે.
જી.
નથી એવું કે એકલા પાટીદાર સમાજના જ યુવાનો વ્યસન તરફ વધી રહ્યા હોય, પણ કોઈ વિસ્તાર હોય, અલ્પેશભાઈ કહ્યું એ પ્રમાણે કે પાટીદારનો મોટો વિસ્તાર હોય તો ત્યાં મોટા ભાગે પાટીદાર યુવાનો વધુ સંખ્યામાં આ રીતે પકડાતા હોય છે. પણ ખરેખર બહુ ચિંતાનો વિષય છે અત્યારે દરેક પરિવાર માટે કે ભાઈ આપણા યુવાનો સારી દિશાની અંદર, અભ્યાસની અંદર અને સરકારી નોકરી માટે હોય કે સ્પોર્ટ માટે હોય, તો એવા અભિયાનમાં અને એવી એ રીતે મહેનત કરે તો આપણા પરિવાર માટે અને સમાજ માટે યુવાનો આગળ આવે. અને વ્યસન માટે જે બેને વાત કરી તો અમે બેનની વાતને સ્વીકારીએ છીએ કે જો સમાજના યુવાનો આ રીતે પકડાય તો એમને પણ કોઈની ભલામણ સ્વીકારાય જ નહીં અને કડકમાં કડક સજા જ કરવી જોઈએ, જેથી કરી યુવાનને અને પરિવારને પણ ખબર પડે કે રાત્રે મોડા સુધી આપણા યુવાનો કેમ બહાર રખડતા હોય છે, કયા વ્યસન સાથે કયા યુવાનો જોડે ફરી રહ્યા છે. આ તમામની જવાબદારી પહેલી પરિવારની આવે, પછી સમાજની આવે. અને સરકારને મેં મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે કાયદા તો બનાવ્યા છે, પણ કાયદામાં કડકપણે આ રીતે જેમ બેનને વાત કરી કે ભાઈ સમાજના દીકરા હોય તો છોડવામાં ના આવવા જોઈએ, એમ દરેક અધિકારીએ જે પણ પોલીસ અધિકારી હોય એ કોઈ પણ સમાજના યુવાન પકડાય તો કડકમાં કડક સજા કરવી જોઈએ.
જી લાલજીભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો તમામ પાટીદાર આગેવાનોનું કહેવું છે કે જો કોઈ પણ પાટીદાર યુવક નશો કરીને પકડાય તો પોલીસે તેની સામે સખત કાર્યવાહી કરવી જોઈએ, ભલામણ મળે તો પણ તેમને ન છોડવા જોઈએ.
તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે.
તો પાટીદાર સમાજની પીએસઆઈ મહિલા દ્વારા જે પ્રકારની હાલ નિવેદન આપવામાં આવ્યું છે તેને પાટીદાર સમાજના આગેવાનો પણ કહી રહ્યા છે કે યુવાનોને યોગ્ય માર્ગે વાળવા માટે આગામી દિવસોમાં અભિયાન છેડાશે, પરંતુ ખૂબ ચિંતાનો વિષય છે કારણ કે સુરતમાં મોટી સંખ્યામાં પાટીદાર વસ્તી જે છે તે વસી રહી છે, વિવિધ ઉદ્યોગ ધંધા સાથે જોડાયેલ છે, ખૂબ નામચીન લોકો છે, ખૂબ સેવાભાવી લોકો છે. આ વચ્ચે યુવાનો નશાના રવાડે ચડી રહ્યા છે, જે ખૂબ ચિંતાનો વિષય સર્વ સમાજ માટે છે. કોઈ એક સમાજની વાત નહીં, પરંતુ સર્વ સમાજના યુવાનો સાચી દિશામાં શિક્ષણ મેળવી અને યોગ્ય રીતે પોતાની કારકિર્દી બનાવે તે ખૂબ જરૂરી છે. અને મહિલા પીએસઆઈની આ વાત પણ ગંભીર છે. તમામ સમાજે આ વાતની નોંધ લેવા જેવી છે. આપણા સમાજનો વ્યક્તિ સાચી દિશામાં જાય, યોગ્ય રાહ તરફ જાય અને પોતાની કારકિર્દી બનાવે તેના માટે પરિવારે પણ પૂરતું ધ્યાન આપવાની જરૂરિયાત છે. તો સુરતના મહિલા પીએસઆઈના આ એક નિવેદનને લઈ અને અત્યારે પાટીદાર સમાજમાં જબરદસ્ત ચર્ચા છે. પાટીદારના કેટલાક યુવકો દારૂના રવાડે ચડ્યા હોવાનું પીએસઆઈએ નિવેદન આપ્યું છે અને પીએસઆઈ ઉર્વશી મેંદપરાએ આજે નિવેદન આપ્યું છે તેમાં તેઓએ કહેવું છે કે પેટ્રોલિંગ સમયના અનુભવના આધારે મારું નિવેદન છે કે 15 લોકો પકડાય છે તેમાંથી 10 યુવકો પાટીદાર હોય છે અને ભલામણ જ્યારે આવે છે ત્યારે પણ એવું થાય છે કે આ વ્યક્તિ જો એક રાત લોકઅપમાં રહેશે તો એને કાયદાનું ભાન થશે અને આ સાથે આવી વસ્તુથી દૂર રહી અને જો પૈસા છે તો કોઈ સારી જગ્યાએ ખર્ચ કરવા, કોઈને મદદરૂપ થવું તેવી ભાવના યુવાનોમાં કેળવાશે. ત્યારે દરેક લોકો માટે આ ચિંતાનો વિષય છે. યુવાનો સારી રીતે પોતાનું કારકિર્દી બનાવે, કોઈ ખરાબ રસ્તે ન જાય અને સભ્યતામાં રહી અને અન્ય લોકોનું ધ્યાન રાખે અને સમાજનું નામ રોશન કરે તે ખૂબ જરૂરી છે. હાલ તો આ નિવેદને ખૂબ ચર્ચા જગાવી છે. ત્યારે તમામ પાટીદાર આગેવાનોએ ABP Asmita સાથે વાત કરતા કહેવું છે કે યુવકોને યોગ્ય રાહે વાળવા માટે સમાજ આગળ આવશે.
તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે.
તો આપણી સાથે આ વિષય ઉપર વાત કરવા માટે રમેશભાઈ ટીલાળા જોડાઈ ગયા છે, ધારાસભ્ય ભાજપ છે. રમેશભાઈ, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. આ પીએસઆઈ મેડમે આપેલું એક ચોંકાવનારું નિવેદન, આપની પ્રતિક્રિયા શું છે?
ના, બરાબર. જે કાંઈ અત્યારે યુવાનોમાં દૂષણ ચાલી રહ્યું છે એ મારી સમાજના બધા જ યુવાનોને વિનંતી છે કે આપણી હેલ્થની કાળજી લેવી જોઈએ આપણે, અને જે કંઈ સમાજના આપણા વડીલોના આપણા ધર્મના નિયમો છે એ પૂરેપૂરાનું પાલન કરવું જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું.
બિલકુલ રમેશભાઈ, ગુજરાતમાં દારૂબંધી છે અને આ ચોંકાવનારું નિવેદન કે યુવકો નશો કરીને પકડાય છે, સમાજની વાત તો પછી કરીએ, પણ દારૂબંધી છે છતાં પણ નશાની હાલતમાં યુવકો પકડાય છે. ધારાસભ્ય તરીકે આપ કઈ રીતે અવલોકન કરી રહ્યા છો ઘટનાક્રમનું?
પોલીસ અને સરકાર તો બધું એની કામગીરી કરતી જ હોય છે, પણ જ્યારે જે કાંઈ લોકો બહારથી પણ આવતા હોય છે તો પછી એની રીતે એની જવાબદારી પોતાની પણ હોય છે ને કે ભાઈ આપણે ગુજરાતની અંદર આવું ન થવું જોઈએ, એ પણ એ સેલ્ફ જવાબદારી એને લેવી જોઈએ અને બહારથી ન લઈ આવવું જોઈએ.
બિલકુલ રમેશભાઈ, સમાજના યુવાનો જે છે તે આવા કોઈ અવળા માર્ગે ન જાય તેના માટે સમાજ દ્વારા કેવા પ્રયાસ થવા જોઈએ?
આના માટે અમારા જે કંઈ સંસ્થાઓ છે એના માધ્યમથી Surat ની અંદર અમારે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ પણ કામ કરે છે. એ અવારનવાર હેલ્થ ઉપર અને અલગ અલગ સેમિનારો પણ કરતા હોય છે. અમારે રાજકોટમાં.